ચર્ચા કરીશું. મિત્રો, હવે તમારી માર્કશીટ જો કોઈ ખોવાઈ ગઈ હોય અને તમે ડુપ્લિકેટ માર્કશીટ કે ડુપ્લિકેટ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ રજૂ કરવાના હોય તો તમારે એનું પણ એક એફિડેવિટ રજૂ કરવું પડશે. એફિડેવિટ વગર તમારું ફોર્મ આગળ જશે નહીં, એટલે એ ધ્યાન રાખી લેજો મિત્રો. ફરીથી કહું છું કે કોઈ નામમાં ચેન્જીસ થયો હોય તો એફિડેવિટ, તમે ગેપ રાખ્યો હોય LLB કર્યા પછી સનદ લેવા માટે તો ત્યારે પણ એફિડેવિટ, અને કોઈ ડુપ્લિકેટ સર્ટિફિકેટ હોય જેમ કે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ છે, કોઈ માર્કશીટ છે, તો એનું પણ તમારે એફિડેવિટ રજૂ કરવાનું રહેશે. એ સિવાય તમારે જે લાગુ પડતું હોય એમાં યસ અને નો લખવાનું હોય છે, હું તમને આગળ જણાવું છું. મિત્રો, હવે સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે આ ફોર્મની અંદર બે એવા Advocate જે તમારા સગા ના હોય એ લોકોના સહી અને સિગ્નેચર લેવાના છે. જો તમે કોઈ વકીલના ઓફિસમાં જોબ કરતા હોય કે કોઈ વકીલના અંડરમાં પ્રેક્ટિસ કરતા હોય કે સર્વિસ કરતા હોય કે એમની જોડેથી કંઈ શીખતા હોય, તો કોઈ પણ એવા બે એડવોકેટના સહી અને સિક્કા તમારે આ ફોર્મની અંદર કરાવવાના છે. એનું સર્ટિફિકેટ પાછળ આપેલું છે, હું તમને બતાવીશ. હવે મિત્રો, બીજું એ કે તમે કોઈ ફરીથી એ જ વસ્તુ છે કે ગેજેટમાં કોઈ સુધારો કર્યો હોય તો એનું સોગંદનામું તમારે રજૂ કરવાનું રહેશે. સ્ત્રી અરજદારે પણ લગ્ન કરેલ હોય તો પણ, જે આપણે અગાઉ ચર્ચા કરી નાખેલી છે. મિત્રો, હવે આપણે આગળ ફોર્મ ઉપર જઈશું, આ બધી માહિતી સ્કીપ કરીને. આપ જોઈ શકો છો તો બાર કાઉન્સિલ ઓફ ગુજરાતનું આ જે ફોર્મ છે, આમાં લખ્યું છે પહેલું, the photo to be affixed and affixed attested by advocate. અહીંયા જે તમારો ફોટો લાગશે એ ફોટા ઉપર એડવોકેટના સિગ્નેચર અને રાઉન્ડ સીલ મારેલો હોવો જોઈએ, એના વગર ફોર્મ એક્સેપ્ટ થશે નહીં, એટલે એ ખાસ ધ્યાન રાખવાનું છે. નેમ ઓફ the applicant. મિત્રો, આખું ફોર્મ બ્લેક પેનથી ભરવાનું છે અને કેપિટલ લેટર્સમાં ભરવાનું છે, in block letters, right? Address તમારે લખવાનું છે, પ્લેસ, સિટી, તમારો કોન્ટેક્ટ નંબર અને ઈમેલ. કોન્ટેક્ટ નંબર ખાસ સાચો લખજો, કારણ કે જ્યારે પણ એનરોલમેન્ટ નંબર આવશે ત્યારે તમને એ જ નંબર ઉપર ફોન કરવામાં આવશે કે તમારો એનરોલમેન્ટ નંબર આવી ગયો છે, એટલા માટે કોન્ટેક્ટ નંબર પોતાનો સાચો લખવો. અહીંયા તમારી વિગત ભરવાની છે. હવે મિત્રો, અહીંયા તમારી ડેટ ઓફ બર્થ, તમે ક્યાંના રેસિડન્ટ છો તે. હવે આપ જોઈ શકો છો, અહીંયા જે ફૂદડી મારેલી છે એ ફૂદડીની અંદર જે પણ છે તમારે ત્યાં કાઉન્ટર સાઇન કરતા જવાનું છે, જેથી કરીને કોઈ પણ ભૂલ થઈ શકે નહીં. મિત્રો, name of the university which degree અહીંયા તમારે લખવાનું છે. સપોઝ કે ગુજરાત યુનિવર્સિટીમાંથી ડિગ્રી લીધી હોય તો Gujarat University. Name of the college, suppose કે તમે MN નાણાવટીમાંથી ડિગ્રી લીધી હોય તો MN Nanavati કોલેજનું નામ લખવાનું છે. Name of the degree in law, એની અંદર LLB લખવાનું છે. એકેડેમિકમાં 3 વર્ષ કર્યા હોય કે 5 વર્ષ કર્યા હોય તો એની વિગત લખવાની છે.
Whether degree was taken by private study, તો અહીંયા નો લખવાનું છે. The duration of the course 3 years, 2 years, 5 years, અહીંયા આપણે 3 યર્સ લખવાનું છે. 2 યર્સ LLB થઈ શકે છે, એને જનરલ LLB કહેવાય, અને જ્યારે તમે 3 યર્સ LLB કર્યું હોય તો એને સ્પેશિયલ LLB કહેવામાં આવે છે. The medium of instruction in law, Gujarati મીડિયમમાં કર્યું હોય તો ગુજરાતી મીડિયમમાં, ઇંગ્લિશ મીડિયમમાં કર્યું હોય તો ઇંગ્લિશ મીડિયમમાં. પ્રોફિશિયન્સી ટેસ્ટ ઇન ઇંગ્લિશમાં તમે પાસ કર્યું હોય તો યસ લખવાનું, નહીંતર નો લખવાનું. Whether the applicant has answer the paper of the law examination, તમે યુનિવર્સિટીમાં જે એક્ઝામ આપતા હતા એનું પેપરનું માધ્યમ કયું હતું, અંગ્રેજી કે ગુજરાતી? તો ગુજરાતી હોય તો ગુજરાતી લખવાનું, અધરવાઇઝ અંગ્રેજી લખવાનું. મિત્રો, અધર કોઈ માહિતી ના હોય તો ત્યાં કશું ડેશ કે કરવાની જરૂર નથી, એકદમ બ્લેન્ક જવા દેવાનું છે. જ્યાં જ્યાં, ફરીથી કહું છું, જ્યાં જ્યાં આવી ફૂદડી મારી હોય ત્યાં પોતાની કાઉન્ટર સાઇન કરી દેવાની છે. મિત્રો, હવે અહીંયા તમારી જે ડિટેલ લખવાની છે એ ખાસ ધ્યાન રાખજો. 12thની વિગત નથી લખવાની. તમે ગ્રેજ્યુએશન કર્યું હોય તો બીએ, બીકોમ, બીએસસી, બીબીએ કે બીસીએ, આમાંથી કોઈ પણ એક વિગત લખવાની છે. નેમ ઓફ the college, કયા સાલમાં પાસ કર્યું છે, કયા અટેમ્પમાં પાસ કર્યું છે અને કેટલા પર્સન્ટેજ આવ્યા છે એ અહીંયા તમારે લખવાનું છે. અહીંયા કોલેજ અને યુનિવર્સિટી, તમે એક જ યુનિવર્સિટીમાંથી કર્યું છે એ બતાવવા માટે તમારે દરેક વખતે નામ લખવાનું છે કે મેં આ કોલેજમાંથી મોન્સૂન સેમેસ્ટર કે વિન્ટર સેમેસ્ટર પાસ કર્યું છે. તો તમે કોલેજ બદલી હોય, યુનિવર્સિટી બદલી હોય તો આ ડિટેલ ઉપરથી ખબર પડી જશે. અહીંયા તમારો અટેમ્પ્ટ લખવાનો છે. 1 હોય તો 1, 2 હોય તો 2, 3 હોય તો 3, એવી રીતે. Month and passing year April 2013, એવી રીતે, અને પર્સન્ટેજ લખવાના છે. I do hereby declare that I am not in full or part-time employment. I am not, I am ઉપર ચેકી નાખવાનું છે. I declare that I am not engaged in any trade, I am ઉપર ચેકી નાખવાનું છે. I give particulars, અહીંયા મિત્રો આપણે જે ડિટેલ્સ આગળ ભરી હતી કે હું કોઈ પ્રોફેશન કે જોબ કરતો નતો, એ ફર્સ્ટ સૂચના પત્ર ઉપર જે લખેલું છે અહીંયા લખી નાખવાનું છે. જો તમે જોબ કરતા હોય તો 17 18 નંબરમાં એની ડિટેલ આપવાની છે. અધરવાઇઝ બ્લેન્ક જવા દેવાનું છે અને કાઉન્ટર સાઇન અહીંયા ફૂદડીની આગળ કરી દેવાની છે. મિત્રો, હવે આપણે આગળ જઈશું. આ બધા કોલમમાં તમારી સામે કોઈ ક્રિમિનલ કેસ લખાયો છે કે નહીં, તો અહીંયા તમારે યસ અને નોમાં આન્સર આપવાનો છે. જો તમારી સામે કોઈ ક્રિમિનલ કેસ હજી સુધી નોંધાયો હોય નહીં તો તમારે અહીંયા નો, નો, નો ડિટેલ ભરવાની છે. 22 નંબરમાં પણ નો વિગત જ આવશે. મિત્રો, અહીંયા લિમિટમાં 6000 ફી હોય છે એટલે 3000 ઉપર ચેકી નાખવાનું છે. બાકી બધી વિગત એમને એમ જવા દેવાની છે. તમે જે કેટેગરીમાં આવતા હોય, શેડ્યુલ કાસ્ટ કે શેડ્યુલ ટ્રાઇબ, તમે અહીંયા શેડ્યુલ કાસ્ટ પર ના હોય, શેડ્યુલ ટ્રાઇબ પર ના હોય તો બંને ચેકીને ઉપર ઓબીસી કે જનરલ લખી શકો છો. અહીંયા પણ તમે ઓબીસી કે જનરલ લખી શકો છો અને તમે તો ઓબીસી કેટેગરી ના હોય તો તમારે જાતિનું પ્રમાણપત્ર રજૂ કરવું જરૂરી છે. અહીંયા તમારે સિગ્નેચર કરવાની છે અને જે દિવસે તમે ફોર્મ સબમિટ કરો એની ડેટ લખવાની હોય છે.
અંડરટેકિંગ્સની અંદર તમારે સહી કરવાની છે અહીંયા નીચે સિગ્નેચર ઓફ the એપ્લિકન્ટમાં. ત્યારબાદ મિત્રો, સર્ટિફિકેટ્સ. આ બે એડવોકેટના સર્ટિફિકેટ છે. આ એડવોકેટનું નામ આવશે, એ કેટલા વર્ષથી પ્રેક્ટિસ કરે છે, તમને કેટલા વર્ષથી ઓળખે છે અને તમે એમના ત્યાં શું કરતા હતા, એ એડવોકેટ પોતાની રીતે માહિતી પડશે. જેમ કે એ મારા ત્યાં સર્વિસ કરતા હતા, કે મારા ત્યાં લોની ગાઈડ લેવા માટે આવતા હતા, કે મારા ત્યાં પ્રેક્ટિકલ નોલેજ લેવા માટે આવતા હતા અને હું તેમને 10 વર્ષથી કે 5 વર્ષથી કે 3 વર્ષથી ઓળખું છું. અહીંયા એડવોકેટ શ્રીના સહી સિક્કા અને સિગ્નેચર આવશે. એવી રીતે બીજા એડવોકેટ શ્રીની પણ વિગત તમને અહીંયા ભરાવવાની રહેશે. ત્યારબાદ મિત્રો, આગળ જતાં તમારો ફોર્મમાં સિગ્નેચર કરવાની રહેશે. સિગ્નેચર કર્યા બાદ આ બધું ઓફિસ વર્ક માટે છે, એમાં આપણે કશું ભરવાનું હોતું નથી. અહીંયા તમારું નામ ભરવાનું રહેશે, અટક, નામ અને ફાધરનું નામ અહીંયા તમારે ભરવાનું રહેશે. બાકીની વિગત ભરવાની નથી. અહીંયા તમારે પાસપોર્ટ સાઇઝનો એક ફોટો લગાવવાનો છે. જે ડ્રેસ માટે મેં તમને વાત કરી હતી એ પેલું અહીંયા લખેલું છે કે ફોર લેડીઝ માટે આટલા પ્રકારના અલગ અલગ કપડાં સાથે તમે ફોટો પડાવી શકો છો, જેન્ટ્સ માટે આટલા પ્રકારના અલગ અલગ કપડાં સાથે પણ ફોટો પડાવી શકો છો. પાસપોર્ટ સાઇઝ બ્લેક એન્ડ વ્હાઇટમાં હોવો જોઈએ. ફોર્મ અંડર રૂલ 40. આ જે ફોર્મ છે, તમે જે ફીસ ભરી રહ્યા છો એના માટેનું છે. એમાં સિગ્નેચર કરીને આગળ જવા દેવાનું છે મિત્રો. ત્યારબાદ આઈડેન્ટિટી કાર્ડ એપ્લિકેશન ફોર્મ આવશે. એની અંદર તમારે ઇશ્યુઅન્સ ઓફ આઈડેન્ટિટી કાર્ડ માટે 50 રૂપિયા જે ભરો છો, એની અંદર નેમ ઓફ the તમારું નામ, એડ્રેસ અને બાકીની વિગત, date of birth, blood group તમે ભરી શકો છો. Photo to be attached here, signature of the applicant for office use. અને આ છે ચલણ. જો તમે ડીડી ના કઢાવના હોય તો આ ચલણથી તમે ફોર્મ ભરી શકો છો. મિત્રો, આ સિવાય તમને કોઈ પણ ક્વેરી હોય તો તમે વિડીયોમાં કમેન્ટ કરીને પૂછી શકો છો.